ચાલો, આજે આપણો સેકન્ડ દિવસ છે. કયું ચેપ્ટર ચાલુ કરેલું આપણે કાલે? Chapter number 5. Chapter number 5, નવા ભાગીદારનો પ્રવેશ. કાલે આપણે શું જોઈ ગયેલા? તો કાલે આપણે છે ને ટૂંકા દાખલાથી શરૂઆત કરેલી. ટૂંકા દાખલા એક્ઝામમાં આવવાના છે? કેમ ભણતા છે આપણે? તો ભાઈ, ટૂંકા દાખલા આવડશે જ તો જ મોટા દાખલા આવડશે. એના માટે આપણે ટૂંકા દાખલા એટલે કે ટૂંકા કોન્સેપ્ટ સમજતા છે. કાલે આપણે છે ને ટોટલ કેટલા દાખલા કરેલા? પહેલાં મેં છૂટક પહેલાં લખીને ઉદાહરણ કરેલા તે, અને પેમ્પલેટના આપણે કેટલા કરેલા? 4. અને પાંચમો દાખલો મેં હોમવર્કમાં આપેલો. કયો છે પાંચમો? પેજ નંબર કયું છે? દિવ્ય અને દિવ્યવાળો. ચાલો, શું થયું છે એમાં? એકવાર એનું ડિસ્કશન કરી લઈએ. શું છેલ્લું થયેલું એમાં? દિવ્ય અને દિવ્યા, દિવ્ય અને અહીંયા છે દિવ્યા. એક પેઢીના 7:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. 7:3, ટોટલ કેટલા ટુકડા થાય? 10, બરાબર. પછી આગળ શું કીધું આપણને? તેમણે નફામાં 3ના છેદમાં 7 ભાગ આપવાની શરતે દિવ્યાંગને પેઢીમાં પ્રવેશ આપ્યો છે. એટલે નવો આવ્યો દિવ્ય અને દિવ્યા હતા, પછી નવો આવ્યો દિવ્યાંગ. દિવ્યાંગને શું કીધું કે તને હવે કેટલા, અમે કેટલો નફો આપીશું? દિવ્યાંગને પેઢીમાં પ્રવેશ આપ્યો 3ના છેદમાં 7. તો જ્યારથી નવો ભાગીદાર આવશે તો પહેલા 10 ટુકડા આપણે કરતા હતા પીઝાના, હવેથી પીઝાના કેટલા ટુકડા થશે? 7. અને એમાંથી 3 આપણે કોને આપી દઈશું? ખ્યાલ આવ્યો? પછી આગળ શું કીધું છે આપણને? જે પૈકી દિવ્યાંગ 2ના છેદમાં 7, એટલે કે 7માંથી એમ 2 ટુકડા કોની પાસેથી? દિવ્ય પાસેથી, અને એક ટુકડો દિવ્યા પાસેથી મેળવશે. નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ શોધો. તો હવે આનામાં છે ને બાકી પ્રમાણની શોધવાનું. આનામાં ત્યાગ આપણને આપી દીધો છે. તો આજે દિવ્યાંગને 3 ટુકડા મળવાના છે ને, એમાંથી 2 ટુકડા કોની પાસેથી મેળવશે? દિવ્ય પાસેથી. તો 2ના છેદમાં 7, આ શું થઈ ગયો? ત્યાગ. કોનો ત્યાગ છે આ? દિવ્યનો. અને 1ના છેદમાં 7, આ કોનો ત્યાગ છે? દિવ્યાનો. એટલે દિવ્યાએ એક ટુકડો આપ્યો અને દિવ્યાએ 2 ટુકડા આપ્યા. તો દિવ્યા અને દિવ્ય બંનેનું થઈને ટોટલ 3 ટુકડા આને મળ્યા દિવ્યાંગને, બરાબર. તો આપણને શું કીધું છે કે નવું પ્રમાણ શોધો. તો આપણે અહીંયા નવું પ્રમાણની ગણતરી બતાવીએ. તો સૌથી પહેલા આપણે ત્રણેયના નામ લખીએ, દિવ્ય, દિવ્યા અને દિવ્યાંગ.
કોનું ફિક્સ છે? નવો આવતો છે દિવ્યાંગનું, તો આપણને નક્કી જ છે કે દિવ્યાંગને આપણે કેટલો ભાગ આપવાના છે? ભાઈ તારું નક્કી છે 3ના છેદમાં 7. હવે દિવ્ય અને દિવ્યા આ લોકોનું નવું પ્રમાણ શું આવે? તો નવું પ્રમાણનું સૂત્ર બનાવવું પડશે. તો નવું પ્રમાણ, નવું એટલે જુ ત્યાં, એટલે જૂનું માઇનસ જૂનું માઇનસ. આ નહીં યાદ રહી તો શું કરવાનું? તો કંઈ નહીં, કોઈ એક સૂત્ર યાદ છે તમને? લાભ, ત્યાગ, કોઈ બી એક કયું યાદ છે? ત્યાગ એટલે જૂના, એટલે જૂનું પ્રમાણ માઇનસ, તો આ નવું પ્રમાણ છે ને માઇનસ વાળું એ આગળ આવી ગયું, જૂનું અહીંયા જ રહી ગયું અને ત્યાગ ક્યાં જતો રહ્યો? એટલે નહીં બી યાદ હોય તો આવી રીતે એ બનાવી કાઢવાનું. આપણે નવું પ્રમાણનું સૂત્ર મળી ગયું. તો દિવ્યનું નવું પ્રમાણ શોધીએ તો જૂનું માઇનસ ત્યાગ. દિવ્ય તારું જૂનું કેટલું? દિવ્ય કે 7ના છેદમાં 10. તો લે ભાઈ આ 7ના છેદમાં 10 અને માઇનસ શું છે અહીંયા? ત્યાગ. તો ભાઈ દિવ્ય તું એ ત્યાગ કેટલો કર્યો છે? 2ના છેદમાં 7. તો 2ના છેદમાં 7. આ અંશ અને છેદવાળી બાદબાકી આવડે તમને લોકોને? શું કરવાનું? ચોકડી ગુણાકાર, 10 ગુણ્યા 7, વચ્ચે સાઈન માઇનસનું, 7 સતામ 49 અને 10 દુ, અહીંયા કેટલા આવશે? તો હવે 29ના છેદમાં 70. ટોટલ હવે પીઝાના 70 ટુકડા કરીશું. પછી દિવ્યાનું શું આવ્યું? દિવ્યાનું શું આવશે? દિવ્યાનું નવ પ્રમાણ. હે નવ પ્રમાણ સૂત્ર બોલ, જૂનું માઇનસ ત્યાગ. દિવ્યા તારું જૂનું કેટલું છે? 3ના છેદમાં 10. તો 3ના છેદમાં 10 માઇનસ ત્યાગ કેટલો છે? ભાઈ દિવ્યા તું એ કે બેન દિવ્યા તું એ ત્યાગ કેટલો કર્યો? તો માઇનસ 1ના છેદમાં 7 અને 7 ગુણ્યા 10 ગુણ્યા 7 એટલે 70, વચ્ચે સાઈન કોની? માઇનસની. 10 ગુણ્યા 3, અરે સોરી, 7 ગુણ્યા 3, 7 તાલી 21 અને 10 એકુ 10. તો અહીંયા કેટલા બચશે? 11. એટલે 70 ટુકડામાંથી 29 આના અને 11 આના. ખ્યાલ આવ્યો? તો હવે આના કેટલા? પણ એક સેકન્ડ, આના છેદમાં કેટલા છે? આના છેદમાં, તો આના બી છેદમાં કેટલા હોવા જોઈએ? પણ અહીંયા તો કેટલા છે? 7. તો 7ને 10 70 બનાવવા માટે તો નીચે 10 તો ઉપર બી 10, 3 ગુણ્યા 10 અને અહીંયા 7 ગુણ્યા 10. ખ્યાલ આવ્યો? તો નવું પ્રમાણ શું બન્યું આ લોકોનું? 29 જેમ 11 જેમ 30. જો તો ત્રણેયનું ટોટલ 70 થતું છે. કેટલા લોકોનો 100% સાચો પડ્યો દાખલો? બધાનો જ સાચો છે,
આયા તો છેટા છેદ કરીને.
કઈ વાંધો નહીં, પણ જવાબ આવ્યો ને?
70 લખવાનું.
ચાલો, ઓનલાઈન બી બધા મેં આશા રાખું છું બધું ખબર પડી હશે, બરાબર? હવે આપણે આજે આગળ વધીએ. આપણે આ પાંચમો થઈ ગયો ને, અને છેકી નાખું પહેલા.
હવે છે ને જોજો, દાખલાનું છે ને કોમ્પ્લેક્સિટી લેવલ થોડું થોડું એ લોકો અપ કરતા છે. આ જે વિશિષ્ટ દાખલા ખબર તમારા પેમ્પલેટમાં કાલે પૂછેલું કે વિશિષ્ટ દાખલા એટલે શું છે? પહેલાં નોર્મલ દાખલા છે, પછી શું છે? તો વિશિષ્ટ દાખલામાં જે હવાલા આવશે ને તે થોડાક અઘરા આવશે ને, તો એની માટે હવે આ અઘરા દાખલા છે થોડાક. એવું લાગે કે મેં છે ને બિલો એવરેજ સ્ટુડન્ટ છું, મારો ટાર્ગેટ ખાલી પાસ થવાનો છે કાં તો 60-70 માર્કનો છે, તો બહુ વધારે ડીપમાં જવાની જરૂર નથી. પણ જે લોકોનો ટાર્ગેટ કેવો છે, 99નો છે, 100નો છે, 90 પ્લસનો છે, એ લોકોએ ખાસ ધ્યાન આપવાનું હવેથી. આ દાખલો બહુ ખાસ છે. ચાલો હવે આવી જાઓ દાખલા નંબર 6 પર. જે લોકો વિડીયો જોતા છે, જે લિંક છે તે ડાઉનલોડ કરો પીડીએફની, એનામાં 66મું પેજ છે. એનામાં દાખલા નંબર 6 શું કીધું છે એનામાં? જાનિસાર અને ફુરકાન, નામ બી કેવા છે જો. હા, ગાયન ગાઈ લે પહેલાં તું. દાખલા નંબર 6 અને પેજ નંબર 66. કોણ કોણ છે? જાનિસાર અને બીજો ફુરકાન. એનો કાન પૂરું થઈ ગયેલો છે. આ લોકોનું નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે? 4:1. એટલે પહેલા એનો મતલબ કેટલા ટુકડા કરતા આ લોકો પ્રોફિટના? 5. 4ના છેદમાં 5, 1ના છેદમાં 5. એ લોકોએ કોઈ એક જણને પ્રવેશ આપ્યો છે. જો કોણ છે એ ભાઈ?
બુરહાન.
બુરહાન. તો એક નવો માણસ આવ્યો બુરહાન. હવે શું કઈ શરતે પ્રવેશ આપ્યો? તો કે ભાઈ બુરહાનને નફામાંથી 1ના છેદમાં 4 ભાગ આપવાની શરતે. તો બુરહાન તારું નવું પ્રમાણ કેટલું રહેશે? 1ના છેદમાં 4. હવે જે આ બુરહાન છે તે કોની પાસેથી લેશે ખબર? આ એક ટુકડો. હવે પહેલાં છે ને 5 ટુકડા થતા હતા, બરાબર? હવે બુરહાન આવ્યો ને તો હવે કાલથી કેટલા ટુકડા થશે પીઝાના? 4. અને એમાંથી એક ટુકડો કોણ લઈ જશે? બુરહાન. તો બુરહાનને એક ટુકડો કોણ આપશે? કોઈ ત્યાગ કર્યો એના એક ટુકડા માટે? તો જો કીધું છે, ક્યાં ગયું આયરું? બુરહાન તેનો ભાગ જાનિસાર અને ફુરકાન પાસેથી 3:2ના પ્રમાણમાં મેળવશે. એટલે બુરહાન જે પોતાનો જે ભાગ છે ને, પોતાનો ભાગ એટલે આયરો ભાગ છે ને 1ના છેદમાં 4, એ કયા પ્રમાણમાં મેળવશે?
3:2ના પ્રમાણમાં મેળવશે. એટલે જો સિમ્પલ એકદમ સાદી ભાષામાં જો મારે આ એક લીટીમાં જો કહેવું હોય તો મેં શું કહેવા ખબર? હવેથી પહેલાં છે ને 5 ટુકડા કરતા હતા અને હવેથી કેટલા ટુકડા કરવાના છે પીઝાના? 4. અને આ 4 ટુકડામાંથી નવો જે આવ્યો એને કેટલો ટુકડો આપવાનો છે? પહેલાં તો આખો પીઝા પર કોનો અધિકાર હતો પહેલાં? જારીસાર અને ફુરકાન. હવે કાલથી જ્યારે નવો મેમ્બર આવવાનો છે, બરાબર, તો કાલથી 4 ટુકડા પાડીને એક ટુકડો એને આપવાનો છે. તો આ કોઈ ત્યાગ કરેલો છે? બુરહાને. આ એક ભાગ કોની પાસેથી મેળવ્યો? જાનિસાર અને ફુરકાન પાસેથી. કયા પ્રમાણમાં? એટલે જે પેલો એક ટુકડો ગયો ને એના હો 5 ટુકડા અને એમાંથી 3 ટુકડા આયા પેલા અને 2 ટુકડા આણે, એટલે એ 5 ટુકડા મળીને એક ટુકડો બન્યો અને એ એને આપ્યો. ખ્યાલ આવ્યો? હવે આનું જોજો, આ 1ના છેદમાં 4 છે ને, આ એ કયા પ્રમાણમાં મેળવ્યું છે? 3:2. તો મારે જો ત્યાગ શોધવો હોય તો મળી શકે મને? તો આનામાં ત્યાગ છે ને એકદમ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે શું શોધતા છે? આ 1ના છેદમાં 4 નવ પ્રમાણ ખબર છે, કોના બેનો ત્યાગ મળીને 1ના છેદમાં 4 બન્યું તે હવે કહેશે આપણને. તો આપણને સૌથી પહેલા જોઈએ જાનિસારનો ત્યાગ. એ જાનિસાર તો આને કેટલા આપેલા? તો આ 1ના છેદમાં જે 4 છે ને આનો કેટલો ભાગ? 3:2. 3:2. તો 3 અને 2 કેટલા ટુકડા થાય? તો 3ના છેદમાં 5, 2ના છેદમાં, તો 1ના છેદમાં 4ના ગુણ્યા કેટલા કરવાના? 3:2, અરે 3ના છેદમાં 5 સોરી. અને આ કોનો મળી જશે? તો ત્યાગ જાનિસારનો. એટલે 1ના છેદમાં 4 છે એના 3 પંચમાંશ ભાગ કોણ આપશે? જાનિસાર. અને આ 1ના છેદમાં 4 છે ને આનો 2 પંચમાંશ ભાગ કોણ આપશે? ગુણ્યા 2 પંચમાંશ ભાગ કોણ આપશે? ફુરકાન. તો આપણને આ ત્યાગ મળી જાય. ખ્યાલ આવ્યો? તો હવે મને કેવું, આનામાં વચ્ચે ગુણાકારનું સાઇન છે, ચોકડી ગુણાકારની જરૂર છે? ભાઈ ઓલરેડી ગુણાકાર જ છે આ. તો આનામાં 3 એકુ 3, 4 પચામ, અને આનામાં 2 એકુ 2 અને 4 પચામ, એટલે આ શું આવ્યું? કોઈ કહેશે મને? ત્યાગ. કોનો ત્યાગ છે? ખ્યાલ આવ્યો? હવે ત્યાગ મળી ગયો. હવે શું શોધવાનું છે આપણે? નવ પ્રમાણ, કે ત્રણેયનું નવ પ્રમાણ શું થશે? ત્રણેયના નામ લખી દઈએ, જાનિસાર, ફુરકાન અને કોણ છે? બુરહાન.
જગ્યા બહુ ઓછી પડે, થોડુંક એ કરીને લખવું પડશે. ચાલો, કોનું ફિક્સ છે? બુરહાન, તને 1ના છેદમાં 4 તો મળવાના જ છે. લે તો તારા 1ના છેદમાં 4. નવું પ્રમાણનું સૂત્ર શું છે? જુ ત્યાં નવું એટલે જૂનું માઇનસ ત્યાગ, બરાબર? તો જાનીસારનું હવે શોધીએ આપણે. જાનીસાર, તારું જૂનું કેટલું હતું? તો જાનીસાર કહેશે 4ના છેદમાં, તો આપણે લખીએ 4ના છેદમાં. આ રડી રડીને આખા ક્લાસની વાટ લગાવી. ચાલો, પછી આ જૂનું પ્રમાણ મળી ગયું આપણને, માઇનસ શું કરી નાખવાનું છે? તો ત્યાગ કેટલો છે? હવે ઘણા લોકો શું કરે ખબર? 3 જેમ 2 હતા ને, 3ના છેદમાં 5 ત્યાગ ગણે. પછી 3ના છેદમાં 5 ત્યાગ છે, એટલા પ્રમાણમાં ત્યાગ કરેલો છે. ખ્યાલ આવ્યો? પાછું ખોટું લાગી જાય કે દરવાજો બંધ કરી દે.
ભાઈ, તમે બોલ.
ચાલો, જાનીસારનું જૂનું પ્રમાણ કેટલું હતું? 4ના છેદમાં 5, અને ત્યાગ કેટલો હતો? 3ના છેદમાં 20. તો માઇનસ 3ના છેદમાં 20, બરાબર? હવે અહીંયા કરવું પડશે ચોકડી ગુણાકાર, એ જગ્યા થોડી ઓછી પડશે. માઇનસ 3ના છેદમાં 20. તો અહીંયા 20 ગુણ્યા 5 કેટલા થાય? વચ્ચે સાઈન માઇનસનું, 20 ગુણ્યા 4,
80.
5 ગુણ્યા 3. હવે 80 માઇનસ 15 કરીએ તો
65.
આનો મતલબ શું થાય ખબર? હવેથી પીઝાના કેટલા ટુકડા થશે? 100. 65 ટુકડા કોણ લઈ જશે એકલો? જાનીસાર. છોકરો છે કે છોકરી ખબર નહીં. હવે ફુરકાનનું શોધીએ. શું સૂત્ર છે? જૂનું માઇનસ. એ ફુરકાન, તારું જૂનું કેટલું છે? 1ના છેદમાં, તો 1ના છેદમાં 5 માઇનસ શું કરવાનું છે? તો એ ફુરકાનથી ત્યાગ કેટલો કર્યો ભાઈ? 1ના છેદમાં 4 જે ટુકડો હતો ને એના 2 પંચમાંશ ભાગ, એટલે ત્યાગ કેટલો હતો એનો? તો માઇનસ 2ના છેદમાં 20. તો અહીંયા 20 ગુણ્યા 5, પછી વચ્ચે સાઈન માઇનસ, 20 ગુણ્યા 1 અને 5 ગુણ્યા 2, તો 20માંથી 10 જાય તો 10 અને છેદમાં, હવે આના છેદમાં 100, આના છેદમાં 100, તો આના છેદમાં બી કેટલા હોવા જોઈએ? પણ અહીંયા તો કેટલા છે? હવે 4ને 100 બનાવવા માટે કોના વડે ગુણવું પડે?
100 ગુણ્યા 4 કરી નાખો, મળી જશે. અરે 100 ભાગ્યા 4 કરી નાખો,
25.
100ના 4 ટુકડા કરો તો કેટલા થાય? એટલે કે 4 ગુણ્યા 25 કરીએ તો કેટલા મળશે આપણને? જો નીચે 25 તો, અને માની લો ઇન કેસ કે તમને ક્લિક નથી થતું તો સિમ્પલ વસ્તુ વિચારવાનું, કેટલા ટુકડા કરવાના છે પીઝાના?
100.
100માંથી 65 આયરો લઈ ગયો, 10 આયરો લઈ ગયો, તો આને કેટલા મળશે? વધેલા જે કંઈ હશે તે જ ને, બરાબર? ગમે તે રીતે દિમાગ લગાવો ચાલે. અહીંયા આપણને ત્રણેયનું નવું પ્રમાણ મળી ગયું. આનું કેટલું છે? 65 જેમ 10 જેમ,
25.
હવે આ બધાને 5 વડે ભાગી નાખીએ તો આનું નાનું સ્વરૂપ મળી જાય. તો 65 ભાગ્યા 5
13.
13, 10 ભાગ્યા 5
5. ના, 2.
અને 25 ભાગ્યા 5, એટલે નવું પ્રમાણ શું આવશે?
5.
13 જેમ 2 જેમ 5. ફટાફટ ઉતારો. ચાલો થઈ ગયું. ચાલો હવે આપણો જાનીસાર ફુરકાનવાળો દાખલો બી થઈ ગયો. હવે એના પછીનો દાખલો કયો છે? અનારકલી, એટલે કે દાખલા નંબર 7. દાખલા નંબર 7, પેજ નંબર કયું છે?
66.
ચાલો સ્ટાર્ટ કરીએ. હવે ઉપર ધ્યાન. અનારકલી અને મુમતાજ 3 જેમ 2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. અનારકલી અને બીજું કોણ છે?
7.
3 જેમ 2, એટલે ટોટલ કેટલા ટુકડા થશે? તો આના છેદમાં બી 5, આના છેદમાં બી 5. એ લોકો હવે કોઈ ત્રીજાને પ્રવેશ આપશે. કોણ છે?
Shahjahan.
તેમણે શાહજહાંને નફામાંથી 1ના છેદમાં 6 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. તો અહીંયા લખીશું શાહજહાં, એનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 6. એટલે પહેલા કેટલા ટુકડા થતા? 5. હવેથી કેટલા થશે? 6. અને એમાંથી એક ભાગ આપણે કોને આપવાના છે? એક ટુકડો શાહજહાંને, બરાબર. હવે શાહજહાં છે ને, આ પોતાનો જે એક ટુકડો છે એ કોની પાસેથી મેળવશે? તો જો આગળ કીધું હશે આપણને કે શાહજહાં તેનો ભાગ અનારકલી અને મુમતાજ પાસેથી 2 જેમ 1ના પ્રમાણમાં મેળવશે. 2 જેમ 1 એટલે આ જે પોતાનો એક ટુકડો છે એને 2 જેમ 1ના પ્રમાણમાં, એટલે આ એક ટુકડાના બી પાછા 3 ટુકડા કરવાના, એટલે 3માંથી 2 અને 3માંથી 1. એટલે શાહજહાં પછી 6 ટુકડા કરશે પીઝાના, એમાંથી એક ટુકડો લેશે અને આ ટુકડાના બી કેટલા ટુકડા થયેલા છે હજુ?
ત્રણ. એના એ ટુકડાના ત્રણ પીસ કર્યા અને એમાંથી બે પીસ કોના પાસેથી મેળવશે? અનારકલી, અને એક પીસ મુમતાજ. ખ્યાલ આવ્યો? તો હવે આ 1ના છેદમાં 6 છે ને, આને 2:1ના પ્રમાણમાં, તો 1ના છેદમાં 6 અને અહીંયા બી 1ના છેદમાં 6 ગુણ્યા ગુણ્યા 1ના છેદમાં 6ને કયા પ્રમાણમાં મેળવશે લોકો? 2:1, તો ગુણ્યા 2 1. ખ્યાલ આવ્યો આ ગણતરી કેવી રીતે કરી? તો આનાથી શું મળી જશે આપણને? ત્યાગ. તો 2 એકુ 2 અને અહીંયા 6 તાલી, આ શું મળી ગયો? અહીંયા તો 1 એકુ 1, 6 તાલી, બંનેનો ત્યાગ મળી ગયો. હવે આપણે શું શોધવાનું હોય? નવું પ્રમાણ. નવું પ્રમાણનું સૂત્ર શું છે? જૂનું માઇનસ ત્યાગ. અને નહીં યાદ હોય તો પહેલા ત્યાગનું લખી દેવાનું, જેમ કે ત્યાગ બરાબર જૂના, તો જૂનું માઇનસ નવું, તો નવું અહીંયા આવી જશે, માઇનસ છે તો પ્લસ, જૂનું નીચે જ બેઠું રહેશે જ્યાં હતું ત્યાં, અને ત્યાગ અહીંયાથી ઉઠીને અહીંયા પ્લસમાં છે તો અહીંયા માઇનસ ત્યાગ, એટલે જૂ માઇનસ ત્યાગ, બરાબર. હવે અહીંયા કોણ છે? અનારકલી, પછી મુમતાઝ અને પછી શાહજહાં. ચાલો, કોનું ફિક્સ છે? જે નવો આવે એનું ફિક્સ જ હોય. ભાઈ તને કેટલા મળવાના છે? 1/6, તો 1ના છેદમાં 6. હવે શું કહેવાય, અનારકલીને મુમતાજનું શોધીએ નવું પ્રમાણે, તો જૂનું માઇનસ ત્યાગ. બેનો તમારું જૂનું કેટલું છે? 3 જેમ, એટલે 3ના છેદમાં 5, એટલે ભાઈ 3ના છેદમાં 5. તારું જૂનું કેટલું છે? 2ના છેદમાં 5. માઇનસ માઇનસ શું કરવાનું છે? તો બેન તારો ત્યાગ કેટલો? 2ના છેદમાં 18, અને તારો ત્યાગ 1ના છેદમાં 18. તો અહીંયા 2ના છેદમાં 18 અને અહીંયા 1ના છેદમાં 18. તો અહીંયા કેટલા આવશે? 18 ગુણ્યા 5 કેટલા થાય?
90.
કેટલા?
90.
90.
90. અને અહીંયા વચ્ચે સાઈન કોની?
માઇનસ.
માઇનસ.
18 તાલી અને 5 દુ,
54.
54.
એટલે 54માંથી 10 જાય તો
44.
44.
44ના છેદમાં 90. ખ્યાલ આવ્યો આનામાં? અને પછી આનું 18 ગુણ્યા 5 કેટલા થાય?
90.
36.
ના.
ના, 90 છે. 18 દુ 36.
કહીશ
18 દુ 36 અને 5 એકુ,
5.
5.
તો અહીંયા 36માંથી 5 જાય તો 31ના છેદમાં 90.
31.
હવે જો એક ઇઝી મેથડ આપી દઉં ભાઈ, 90 ટુકડા કરવાના છે આપણે, આના છેદમાં 90, આના છેદમાં 90, તો આના છેદમાં બી કેટલા રહેશે? 90. એમાંથી 44 આ લઈ જાય, 31 આ લઈ જાય, તો બચશે કેટલા?
15.
15. અહીંયા બી 15. અને અહીંયા નહીં જ પડે તો ભાઈ 6 છે, આપણે 90 બનાવવાના છે ને, તો અહીંયા કેટલા વડે ગુણવું પડે? 6 ને 15 છંગ 90 ને, તો નીચે બી 15, ઉપર બી 15. ખ્યાલ આવ્યો? તો 9 પ્રમાણ કેટલું બને? કેટલું છે? 44 જેમ 31 જેમ 15. ક્લિયર? ચાલો ફટાફટ ઉતારી લો આને બી. ચાલો થઈ ગયું. હવે જાનિસાર અને ફુરકાન, પછી અનારકલી અને મુમતાજ. હવે લાસ્ટ દાખલો છે, કયો છે? નુપુર અને આકાશવાળો. તો હવે હેડિંગ આપીએ આપણે, લાસ્ટ દાખલો, દાખલા નંબર 8, પેજ નંબર 66. બરાબર? લાસ્ટ દાખલો છે, ફૂલ ધ્યાન આપજો. શું કીધું છે? નુપુર અને આકાશ એક પેઢીના 3:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. 3:1, તો નુપુર અને આકાશ 3:1, તો છેદમાં કેટલા આવશે?
4.
સરસ, 4. અને એ લોકોએ કોને પ્રવેશ આપ્યો? 1ના છેદમાં 5 ભાગ આપવાની શરતે અપેક્ષાને પ્રવેશ આપ્યો. તો બેન અપેક્ષા, તું નવી મેમ્બર છે, તને કેટલો ભાગ મળવાનો છે? 1ના છેદમાં 5. બરાબર? પછી અપેક્ષાને તેના નફાના ભાગ પૈકી 1ના છેદમાં 20 ભાગ નુપુર પાસેથી મળશે અને બાકીનો ભાગ આકાશ પાસેથી મેળવશે. અચ્છા, હવે આ લોકોએ પાછું ટ્વિસ્ટ કરીને કીધું, જોજો, ખાસ ધ્યાન આપજો. હવે આનામાં છે ને તમે ભેરવાશો પાછા, એકનો ત્યાગ આપ્યો ને એકનો ત્યાગ જ નહીં આપ્યો. બરાબર? શું કીધું છે? અપેક્ષા હવે નવી આવી, એને કેટલા ટુકડા આપવાના છે આપણે? 1ના છેદમાં 5. એટલે પહેલાં જે 4 ટુકડો કરતા હતા, હવે એની જગ્યાએ કેટલા ટુકડા કરું પીઝાના? એક ટુકડો કોને આપવાનો છે? આ વાત ફિક્સ છે. આ એક ટુકડો એ કોની પાસેથી લેશે? જૂના બંને પાસેથી. તો આ એનામાંથી નુપુર કેટલો આપશે ખબર એને?
એકના છેદમાં 20.
પૈકી ભાગ પૈકી, પૈકી શબ્દ છે ને, તે આ ભાગ પૈકી કેટલો ભાગ? 1ના છેદમાં 20 ભાગ કોની પાસેથી મેળવશે? નુપુર પાસેથી. નુપુર જ છે ને? અને બાકીનો ભાગ કોની પાસેથી મેળવશે?
આકાશ.
તો ભાઈ બાકીનું મેળવશે આકાશ પાસેથી. પણ એ કેટલું મેળવશે તે હજુ આપણને કીધું છે. આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ, એટલે આ મને કેવો આટલો પ્રમાણ આપ્યું કે આ બેઠો ત્યાગ આપી દીધો, બેઠો ત્યાગ મળી ગયો. તો હવે આપણે છે ને સૂત્રમાં જઈએ તો ઓટોમેટિક ખૂટતી રકમો મળી જશે. તો નવું પ્રમાણ શોધવા માટે આપણું ત્યાગનું સૂત્ર શું છે?
4.
જૂના. આપણે નવું જોઈએ ને, નવું અહીંયા આવી ગયું, જૂનું નીચે જ્યાં હતું ત્યાં જ, અને ત્યાગ અહીંયા. તો જૂ માઇનસ ત્યાગ. તો અહીંયા ત્રણેયના નામ લખીએ, નુપુર, પછી આકાશ અને નહીં, નુપુર, આકાશ અને અપેક્ષા. કોનું ફિક્સ છે?
અપેક્ષા.
કેટલું? ઓકે, હવે આપણને કોનો ત્યાગ ઓલરેડી ખબર છે? નુપુરનો ખબર છે ને ત્યાગ? તો આપણે એનું પહેલા નવું પ્રમાણ શોધી લઈએ. નવું પ્રમાણ જોઈએ, સૂત્ર શું છે? જૂનું માઇનસ એ.
4.
નુપુર, તારું જૂનું કેટલું? 3ના છેદમાં 4. તો 3ના છેદમાં 4 માઇનસ શું કરવાનું છે?
4.
નુપુર, તારો ત્યાગ કેટલો? 1ના છેદમાં, તો અહીંયા બી 1ના છેદમાં 20.
20.
તો 20 ગુણ્યા 4 કેટલા આવશે?
80.
80. 20ની 4 નોટ કેટલી થાય? 80. પછી વચ્ચે સાઈન માઇનસની, 20 ગુણ્યા 3 અને 4 એકુ.
60.
ખ્યાલ આવ્યો? તો હવે 60માંથી 4 જાય તો 56ના છેદમાં.
56. 80.
એક વસ્તુ તો સાબિત થઈ ગઈ. હવે નવું પ્રમાણમાં કેટલા ટુકડા કરવાના છે? તો બધાના છેદમાં કેટલા આવવાના છે?
80.
અહીંયા બી સિમ્પલ વસ્તુ હવે સમજજો. અહીંયા છેદમાં બનાવવાના કેટલા છે આપણે અને અહીંયા છે કેટલા? હવે 5ને 80 બનાવવા હોય તો કેટલા વડે ગુણવું પડે? નિયમ જ પડે તો 80 ભાગ્યા 5 કરી દેવાના. 16 આવ્યા, તો 16ને 5 વડે ગુણા તો 80 આવશે. તો નીચે 16 તો ઉપર બી 16, તો અહીંયા બી કેટલા આવશે? 16 એકુ 16. હવે સિમ્પલ વસ્તુ સમજો, 80માંથી 56 ટુકડા નુપુર લઈ જશે, 16 ટુકડા અપેક્ષા. તો આકાશના ભાગે કેટલા આવશે?
8.
8. ખ્યાલ આવ્યો? તો નવું પ્રમાણ આપણને મળી જાય. અહીંયા નવું પ્રમાણ કેટલું હશે?
56.
56 જેમ 8 જેમ. પણ મને તો આ બહુ મોટું મોટું દેખાતું છે, આને નાનું કરીએ થોડું. 56નો 4 વડે ભાગ જાય, 56 એટલે
14.
14. 56 ભાગ્યા 4 કર્યા, પછી 8 ભાગ્યા 4, 16 ભાગ્યા 4.
હા. બે. ચાર.
હજુ આનું અડધું કરવું હોય તો થાય.
હા.
14ના અડધા, 2ના અડધા, 4ના અડધા.
સાત. એક. બે.
તો હવે કેટલા ટુકડા થશે? મતલબમાં 7 અને 1 8, 9, 10.
10.
આ 9 પ્રમાણ આવી ગયું, એટલે 10માંથી 7 આના, 1 આનો અને 2 આના.
હા.
ખ્યાલ આવ્યો? અહીંયા આપણા બધા ટૂંકા દાખલા કમ્પ્લીટ. ઉતારો ફટાફટ.